કારતક મહિનાની જો, અને વરસાદ થઈ ગયો ચાલુ. કેમ કે અંબાલાલ કાકાએ કરી હતી આગાહી, વરસાદમાં ઠંડી અને પલાળી નાખશે તમારી બંડી. લગભગ ખેડૂતોને નુકસાન ગયું છે, કામ ધંધાવાળાને પણ નુકસાન ગયું છે. સૌરાષ્ટ્રમાં ખૂબ વરસાદ પડ્યો છે અને બધી જગ્યાએ લગભગ પાણી ભરાઈ ગયા છે ખેતરમાં અને બધી. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આજે છે નવો દિવસ, નવી સવાર, અને તમને એક વસ્તુ બોલાવો તો આ એક છે ને સાગનું પેડ છે, સાગનું ઝાડ, જે લાકડું ફર્નિચરમાં વપરાય ને. પણ કે તમને બતાવી એ રહ્યો છું કે જો આ એના છે ને ફળ છે. હા, કેમ કે મેં અત્યાર સુધી સાગના ઝાડના ફળ નહોતા જોયા, તો આ એના ફળ છે, આ એના પાંદા છે. સાગને ઇંગ્લિશમાં ટેક્ટોના ગ્રેડિસ પણ કહેવાય છે અને હિન્દીમાં સાગોન પણ કહેવાય છે. અને આ જે ફળ રહ્યા ને, ફળ અને એના પાંદા રહ્યા ને, એ ઔષધિમાં, આયુર્વેદિક ઔષધિમાં પણ વપરાય છે. તો જો મિત્રો, કાલે લાભ પાંચમ હતી અને આજે છઠ છે કારતક મહિનાની જો, અને વરસાદ થઈ ગયો ચાલુ. એટલે ભાઈઓ છે ને, આમાં એવું છે કે તમારે છત્રીન રેનકોટ છે ને કાયમ બહારનો બહાર રાખવાનો, બરોબર? કેમ કે અંબાલાલભાઈ ગમે તાણી આગાહી કરી દે અને મેઘરાજા ગમે તાણી વરસી પડે. જો મિત્રો, સવારમાં હજુ આપણે દુકાન ઉઘાડીએ નહીં અને સુરેશભાઈ, શું સુરેશભાઈ, એમને લાગી છે તલબ, તે પોકી ગયા તરત. જો છે દાંત કાઢે છે. अरमान भाई कैसे हैं? मजे?
मजा में।
अरे ये बारिश आ रही है यार, क्या करेंगे देखो
हाँ, ये बारिश हो रही है, बेमौसम बारिश हो रही है, हल्की हल्की ठंडी भी लग रही है।
इसमें तो सबकी तबीयत खराब होगी।
हाँ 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 हाँ, ऐसा ही होता है।
ठीक है।
बारिश अभी ठीक नहीं है, इसके बारिश को बंद होते ही फिर ठंडी चालू हो जाएगी।
हाँ, फिर ठंडी हो जाएगी चालू। તો જો મિત્રો, વરસાદ તો હજુ પણ ચાલુ છે, આખા દિવસ દરમિયાન વરસાદ ચાલુ રહ્યો છે.
हाँ हाँ।
કેમ કે અંબાલાલ કાકાએ કરી હતી આગાહી, વરસાદમાં ઠંડી અને પલાળી નાખશે તમારી બંડી. તો આજે વાતાવરણ એવું જ છે, એક બાજુ ઠંડો પવન છે અને બીજી બાજુ છે વરસાદ. તો જો મિત્રો, વાતાવરણ આજ તો આવું ને આવું જ રહ્યું છે, કાંઈ ફેર પડ્યો નથી અને વરસાદ પણ આખો દિવસ ચાલુ રહ્યો છે. તો મિત્રો, આજ વરસાદના કારણે છે ને કાંઈ બી કામ થયું નથી, એટલે આખો દિવસ આળસની આળસ થઈ છે અને આખો દિવસ વરસાદ ચાલુ રહ્યો. અને બીજું મિત્રો કે આ વરસાદના કારણે છે ને કોઈને કાંઈ ફાયદો થયો નથી. લગભગ ખેડૂતોને નુકસાન ગયું છે, કામ ધંધાવાળાને પણ નુકસાન ગયું છે. એટલે આ વરસાદ છે ને નુકસાનકારક જ વરસાદ છે. હું હમણાં સમાચારમાં જોતો હતો કે કચ્છ, કાઠિયાવાડ અને સૌરાષ્ટ્રમાં ખૂબ વરસાદ પડ્યો છે અને બધી જગ્યાએ લગભગ પાણી ભરાઈ ગયા છે ખેતરમાં અને બધી જગ્યાએ. આમ સુરત બાજુ, નવસારી બાજુ, એ બાજુ પણ ખૂબ વરસાદ પડ્યો છે. એટલે આ વરસાદે છે ને બધી જગ્યાએ નુકસાની જ કરાવી છે. તો આજે આપણો દિવસ પણ એવો જ રહ્યો છે, કેમ કે આજે આપણે પણ કાંઈ કામ થયું નથી અને ધંધો પણ વ્યવસ્થિત નથી થયો. તો આજ તો પૂરો કંટાળો જ હતો. તો મિત્રો, હવે તો આપણે વરસાદનું તો શું કરી શકીએ, એ તો આવવાનો એની મેરે આવશે, તો બીજું તો શું કહીએ. તો ચલો મિત્રો, આજનો વિડીયો અહીં સુધીનો જ હતો. આજનો બ્લોગ અહીં ખતમ કરીએ છીએ અને મળીએ કાલે નવા બ્લોગમાં. મિત્રો, એક વસ્તુ એ કે તમે છે ને વિડીયો જોવો છો પણ ચેનલ સબસ્ક્રાઈબ નથી કરતા. તો ભાઈ, ચેનલ સબસ્ક્રાઈબ કરવાના કંઈ પૈસા લાગતા નથી, બરાબર? એ તમારે સબસ્ક્રાઈબ કરી લેવી તો તમને રેગ્યુલર વિડીયો જોવા મળશે. ચલો મિત્રો, મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.